ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, અત્યારે ગામે ગામના ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે. આ છેલ્લે છેલ્લે પડી ગયેલો કાળરૂપી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. રાત દિવસ મહેનત કરીને, મોંઘી મોંઘી દવાઓ છાંટીને, ડબલ મજૂરી આપીને તૈયાર કરેલો પાક ખેડૂતોના હાથમાંથી છીનવાઈ ગયો છે. ખેડૂત મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. તેવામાં મિત્રો, અત્યારે સરકારે સર્વેની કામગીરી શરૂ કરી છે અને સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ખેડૂતોને નુકસાન થયું હશે તે માત્ર ખેડૂતોને જ સહાય આપવામાં આવશે, બાકીના ખેડૂતોને લાભ મળશે નહીં. તો સરકારને મારે એટલું જ કહેવાનું છે કે વરસાદ તેની હદ વટાવી ગયો છે, ભર શિયાળે નદીઓ વહેતી થઈ છે, તો આમાં સર્વે કરવાની ક્યાં જરૂર છે? આવી રીતે ખેડૂતોને લાઇનમાં ઊભા રાખીને પડિયા માથે પાટું મારવાને બદલે ખેડૂતોને થોડા સહાયરૂપ થવા આગળ આવો તો ઘણું સારું છે. ખેડૂત મિત્રો, આ વર્ષે સરકાર કેટલી સહાય આપશે અને ખેડૂતોને કેવી રીતે સહાયરૂપ બનશે તેની વાત કરું તો મિત્રો, મને લાગે છે ત્યાં સુધી આ સરકાર દર વર્ષની જેમ 10-12 હજાર કે વધુમાં વધુ 20-22 હજાર આપીને ખેડૂતોને ભીખ આપતા હોય તેવી મદદ કરશે. મિત્રો, અત્યારે વીઘા દીઠ ખેડૂતોનો ખર્ચો 12-12 કે 15-15 હજાર રૂપિયાનો થઈ ગયો છે અને નુકસાની 30-40% નહીં પણ 100% નુકસાની થઈ છે. જેથી સરકાર ખેડૂતોને હેક્ટર દીઠ 1 લાખ રૂપિયાની સહાય આપે તો જ ખેડૂતો નુકસાનીમાંથી બહાર આવી શકે તેમ છે. જેથી સરકારને ગુજરાતના દરેક ખેડૂતો વતી એક જ માંગણી છે કે કાં તો ખેડૂતોને હેક્ટર દીઠ લાખ રૂપિયાની સહાય આપો અથવા તો ખેડૂતોના દેવા માફ કરો. અત્યારે લાખો ખેડૂતો દેવાના ભાર નીચે ડૂબેલા છે, તેવામાં પણ આવી કુદરતી આફત છેલ્લા 3-4 વર્ષથી સતત આવી રહી છે, જેના કારણે આજના ખેડૂતોની કમર ભાંગી ગઈ છે. જેથી કેન્દ્ર સરકારને અને ગુજરાત સરકારને મારી ખાસ અપીલ છે કે આ વર્ષે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. સરકાર જો ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતોના કેમ નહીં? જેથી મિત્રો, આ વર્ષે આપણે ખેડૂતોના દેવા માફ કરાવવાના છે, જેથી લાખોની સંખ્યામાં સરકારને આવેદનો આપવાના છે, સરકાર સામે આપણો હક માગવાનો છે. જેથી મિત્રો, આપણે કેમ આવેદનો આપવાના છે અને આવેદનમાં શું લખાણ હશે તે પણ દરેક ખેડૂતોને આપીશું, જે તમારે તમારા ગ્રામ પંચાયતમાં અથવા તો તાલુકા કે જિલ્લા પંચાયતમાં બધા ખેડૂતો એક થઈ પહોંચાડવાના છે. અને ઓનલાઈન પણ ઈમેલ, ટ્વિટર, યુટ્યુબ, ફેસબુક દરેક સોશિયલ મીડિયાના માધ્યમથી સરકાર સુધી આપણી આ વાત પહોંચાડવાની છે. જેથી બની શકે એટલો આ વિડીયો શેર કરજો, જેથી ગામે ગામના ખેડૂતોમાં જાગૃતિ ફેલાય અને ખેડૂતોનો અવાજ સરકાર સાંભળી શકે. ખેડૂત મિત્રો, શું તમે ખેડૂત દેવા માફ કરાવવા માટે અમને સાથ આપશો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને તમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે અને કેટલું નુકસાન થયું છે તે પણ જરૂરથી જણાવજો, જેથી કેટલા ખેડૂતોને કેવી નુકસાન થયું છે તેનો પણ ખ્યાલ આવે.
અને મિત્રો, એક ખૂબ જ જાગૃત ખેડૂત નિલેશભાઈ પટેલે એક વિડીયો મોકલીને ખેડૂતો માટે ખૂબ જ સરસ, સાચી અને સચોટ વાત કરી છે, જે દરેક ખેડૂતોની આંખો ખોલી નાખે તેવી વાત છે. જેથી દરેક ખેડૂતો એ વાત પણ સાંભળજો. તો હવે તે વિડીયો આપણે શરૂ કરીએ.
જય જવાન જય કિસાન. મિત્રો, આજે દુઃખ સાથે આ વિડીયો બનાવવાનો થયો છે. આપણે બધા ખેડૂતના દીકરા છે, ખેતી કરી છે અને છેલ્લા અઠવાડિયાથી આ કમોસમી વરસાદે આપણા તમામ પાકની માથે પાણી ફરવાડ્યું છે. આ મિત્રો, ખાલી પાક માથે પાણી નથી ફેર્યું, આપણી અપેક્ષા માથે પાણી ફેર્યું છે, આપણી બહેન દીકરીના આણા કરિયાણા માથે પાણી ફેર્યું છે, આપણા ભણતા છોકરાઓના ભણતર ઉપર પાણી ફેર્યું છે, આપણા વ્યવહાર માથે પાણી ફેર્યું છે. આપણે કોઈને બોલી આપી હોય કે મેં આ પાક આવશે ને તમને પૈસા આપી દઉં, આપણી બોલી માથે પાણી ફેર્યું છે મિત્રો. એટલે ખૂબ દુઃખની વાત છે, ખૂબ ગંભીર વાત છે. કોઈ કહેવત છે ને, રાજ રૂઠે તો તને ફરિયાદ કરીએ કીર્તાર, આ તો રૂઠો મારો કીર્તાર તો કોને ફરિયાદ કરીએ રાજ. આમાં રાજાને હું ફરિયાદ કરવી? છતાં પણ આપણે એક અપેક્ષા હોય, આપણે ખેડૂતના દીકરા છે, આપણે માગવું એ આપણો ધર્મ નથી. એ કહેવત છે, મરું પણ માગવું નહીં અપને તન કે કાજ, પણ મને પરમાર્થ કે કારણે માગતા ન આવે લાજ. સમય સંજોગો પરિવર્તિત છે, આપણે માગવું પડશે, આપણો હક છે, આપણે ભીખ નથી માગવી, આપણે હક છે. આપણે પકવેલા માલમાંથી અર્થતંત્ર હાલે છે. પછી કપાસ હોય, મગફળી હોય, કોઈ પણ પાક આપણો, આપણે 140 કરોડ જનતાને મોઢે બે ટાણાનું ખાવાનું પોતાડી છે અને તમામમાં સરકાર ટેક્સ લે છે. પછી કપાસમાંથી ગાસડી બને તો ભલે, રૂ બને તો પણ ભલે, કપાસિયાનું તેલ બને તો ભલે, કપાસના કપડાં બને તો ભલે, કપાસિયા ખોળ હોય તો ભલે, તમામ જગ્યાએ સરકાર ટેક્સ લે છે, ખેડૂતના દીકરાના ખેતરમાંથી જાય છે. પછી મગફળીમાં હોય તો મગફળીમાં પણ તેલ ઉપર ટેક્સ છે. તમામ ખાદ્ય પદાર્થ ઉપર પ્રજા જનતા ટેક્સ ભરે છે. એ ખાદ્ય પદાર્થ ખેડૂત પૂરો પાડે છે ત્યારે ટેક્સ ખેડૂતની સરકારની તેજોરીમાં જાય છે. એટલે આપણે માગવાનો હક છે. અને આ સરકારે આપણે જે પાક વીમા હતા 2020 ની અંદર તમામ પણે બંધ કર્યા, એના પ્રીમિયમ ભરાવાનું બંધ કર્યું, ભરવાનું બંધ કર્યું અને 2-2 હજાર રૂપિયાના આપણે હપ્તા ચાલુ કર્યા. આપણા મોદી સાહેબ 2014 ની અંદર જ્યારે ચૂંટણી પ્રચારમાં ફાંકા મારતા હતા, એ ફાંકાના વિડીયા બધાય ફરે છે કે મારા ખેડૂતના ખેતરમાંથી પાક તૈયાર થઈ ગયો હોય, ગાડું ભરાઈ ગયું હોય, ટ્રેક્ટર ભરાઈ ગયું હોય અને વરસાદ આવશે અને નુકસાન થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એને પૂરેપૂરું વળતર આપશે. આ મારા શબ્દો નથી, આ માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શબ્દો છે. એમાંથી એક ફૂટેલી પાવલી જો કોઈને આપ્યો તેની માના હમશે. મિત્રો, મોટી મોટી વાતો કરવી, ફાંકા મારવા, લોકોને ગુમરાહ કરવા તે સિવાય આ લોકોએ કાંઈ કર્યું નથી.
માત્ર ને માત્ર વાતો. અત્યારે સહાય આપવાની છે, ખેડૂતોને ટેકો આપવાનો છે, તો મિત્રો સર્વેના ગતકડા કરે છે. અને એક વાત આપણને ખૂબ આમાં ગમી, ખેતરમાં તલાટી મંત્રી નહોતા આવતા ને કેબિનેટના મંત્રી આજે ખેતરમાં પૈસા ચડાવીને ફરવા માંડ્યા, માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાની સુનામીના કારણે. અને તમને સણાનું સેટેલાઇટમાં સણા દેખાય છે, મગફળીનું વાવ્યું હોય તો પણ ખેડૂતની દેખાય છે. તો મિત્રો તમને ખેડૂતના ખેતરમાં તરતા પાથરા નથી દેખાતા? આ ખેડૂતના ખેતરમાં પાણી ભર્યા છે એ નથી દેખાતા? શા માટે આવા ગતકડા સર્વે ના કરો છો? તમારી સેટેલાઇટ સક્રિય કરીને એનું સર્વે કરી લ્યો, કેટલો વરસાદ ક્યાં પડ્યો એ તમે paresh goswami ને કે આપણે અંબાભાઈ પટેલને પૂછી લ્યો તો પણ કહી દઈએ કે આ તાલુકામાં આ જિલ્લામાં એટલા ઇંચ વરસાદ પડ્યો છે. કોઈને સર્વે કરવાની જરૂર નથી. અને ગામે ગામ તમારી પાસે ટીમ છે, ચૂંટણી ટાણે તો બધી સક્રિય હોય, ઘરમાંથી કાઢી કાઢીને મત લેવા લઈ જાય છે. એને પૂછો કે તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે, તો પણ તમારી પાસે જવાબ આપીએ. પણ નહીં, લેવાનું હોય તો એનો ઉપયોગ કરવાનો છે, દેવાનું હોય તો એનો ઉપયોગ નથી કરવાનો. કારણ કે એ તો સત્ય વાત આવે. આજે મારા ગામના 5 જણા હોય તો એ તો સત્ય કે ને ભાઈ અમારા ગામમાં એટલું નુકસાન થયું છે. લેવાનું હોય તો તમે, દેવાનું હોય તો તમે નહીં. એટલે આવા સર્વેના ગતકડા રહેવા દો ને, ખેડૂતને વહેલીમાં વહેલી તકે વધુમાં વધુ સહાય મળે, જેથી કરીને આવનારા દિવસમાં ખેડૂત નવું વાવેતર કરી શકે. ખેડૂતની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ખૂબ ગંભીર છે. એ ખેડૂતના દીકરા તરીકે એની વેદનાની સમજ પડે કે જે કઈ ખેડૂત પાસે પોતા પાસે હતું આ પાકની ઉપર એને વાવી દીધું છે અને એ પાક તમામ પડે નિષ્ફળ ગયો તો આવનારા સમયમાં નવું વાવેતર કરવા માટે ખેડૂતો પાસે ફૂટેલી પાવલી પણ ન હોય. ઉસી ઉધાર કર્યા હોય એને પણ જવાબ દેવાના હોય. એટલે જેટલું બને એટલું વહેલીમાં વહેલી તકે તમે સહકાર આપો, બીજી વાર્તા એવું રહેવા દ્યો, આમ કરશું તેમ કરશું ફલાણું ઢીકણું. અને એક બીજું, હમણાં બોટાદની અંદર કડદાકાંડ થયો. આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય કે જે કઈ આગેવાન હોય, એ મુદ્દો ઉઠાવ્યો અને ખેડૂતોને ભેગા કર્યા, ખેડૂતોનું એક આંદોલન બન્યું. તો મિત્રો ખેડૂતોના વાહા કાબરા કરી નાખ્યા અને જેલમાં પૂર્યા ખેડૂતો આગેવાનો ને ખેડૂતોને બધાને. અને છેલ્લા 2 દિવસથી હમણાં પેપરમાં આવે છે કે કોઈ પણ એપીએમસીમાં કડદાકાંડ થાય તો સહન કરવામાં નહીં આવે અને કડદાકાંડ તમામપણે બંધ થવા જોઈએ. તો મિત્રો તમને ખબર છે કડદાકાંડ થતો તો કડદાકાંડ અટકાવાય કે જે વિરોધ કરતો હોય એને અટકાવાય? પોલીસ તંત્રનો ઉપયોગ કરવાનો ખોટી રીતે અને જેલમાં પૂરવાના આગેવાનોને જે ખેડૂતના, અને તમે કડદાકાંડ તમે બંધ કરાવી દીધો તો એને ક્યાં માર્કેટમાં આવવાની જરૂર હતી? એટલે ખોટી રીતે જેલમાં ખેડૂતોને પૂરી અને તમે વાહ કાબરા કર્યા છે, એ પણ ખેડૂતોએ, ગુજરાતના તમામ ખેડૂતોએ જોયું છે કે ખેડૂત માગવા આવશે તો માર આવશે. આવું જે કડદાકાંડ જેવું જ તમને કહું છે કે આવનારા સમયમાં આવો જ મુદ્દો છે મરસાનો. સૌરાષ્ટ્રના ખેડૂતો 35 થી 40 લાખ ભારી મરસા પકવે છે અને એક ભારીનું કંતાન 80 થી 90 રૂપિયાનું આવે છે, ભારી બંદડું જેને આપણે કહીએ. એ આ વેપારીઓ મફતમાં લઈ જાય છે અને કંતાનના 500 થી 700 ગ્રામ વજન કાપે છે. વજન કાપે એનો કોઈ વાંધો નથી, પણ એ મફતમાં લઈ જાય છે એનો વાંધો છે. અને એનું કંતાન પાછું રિપીટ ખેડૂતને 50 રૂપિયામાં વેચવામાં આવે છે.
તો તમામ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે, તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનોએ જાગૃત થવાની જરૂર છે અને તમામ પક્ષના આગેવાનોએ પણ જાગૃત થવાની જરૂર છે. જો આ બંધ નહીં થાય તો આવનારા સમયમાં આનું પણ આંદોલન થાય અને પછી કહેતા નહીં કે અમે રહી ગયા તમે લઈ ગયા. હમણાં કોંગ્રેસ વાળા પાલભાઈ આંબલિયા, ખરેખર પાલભાઈ આંબલિયા ખેડૂતનો માણસ છે, ખેડૂત નેતા છે, પણ જે કોંગ્રેસ હમણાં જે ભાષણ કરતા હતા એના શબ્દો મને ખૂબ દુખા કે આમ આદમી પાર્ટી વાળા ખેડૂતોને માર ખવડાવ્યો આ કડદા કાંડમાં. એટલે ભાઈ તમે કેટલા વર્ષથી રાજકારણ કરો છો તો તમને ખબર નથી આ કડદા કાંડ થાય છે? તો તમારે રોકવું જોઈએ ને, તમારે આંદોલન કરવું જોઈએ ને. ઓલાવે બધું કડદા કાંડ બંધ કરાવી દીધો એટલે તમે માર્કેટમાં આવ્યા. આ મરસાનું હું તમને કહું છું, આવી જાઓ માર્કેટમાં, પછી નહીં કહેતા કે અમે રહી ગયા તમે લઈ ગયા. ખેડૂત આગેવાન કોંગ્રેસના હોય તો ભલે, ભાજપના હોય તો ભલે અને આમ આદમી પાર્ટીના હોય તો ભલે, એને સંકલન કરીને કોઈ પણ આંદોલન કરાય. પક્ષવાઇઝ તો બીજા નંબરની વાત છે. તમે પક્ષના હશો પણ પેલા ખેડૂત આગેવાન છો, તમારી ઓળખાણ ખેડૂત નેતા તરીકેની છે. તમે કોઈ પણ પક્ષમાં જાઓ તમને માણસો ખેડૂત આગેવાન તરીકે જોહે. એટલે જ્યાં પણ ખેડૂતને દુવિધા હોય એને સુવિધા અપાવવામાં તમામે ભેગા થઈને પ્રયત્ન કરવો જોઈએ. ખેડૂત હારે અત્યાચાર થતો હોય, ખેડૂત ઉપર અન્યાય થતો હોય ત્યારે હું આમ આદમી પાર્ટીનો, હું કોંગ્રેસનો, હું ભાજપનો ન હોવો જોઈએ, ત્યાં માત્ર ને માત્ર અમે ખેડૂતના હોવા જોઈએ. તો તમે તમારું નેતાપણું, તમારી નેતા બનવાની ફરજ પૂરી પાડી કહેવાય. અને આ સરકાર પાસે ખેડૂત કોઈ પણ અપેક્ષા રાખે ને એ મિત્રો ખોટી છે. આ તમને કાંઈ ન આપી શકે. ગયા વર્ષે 200 મણ માંડવી લીધી હતી, આ વર્ષે 70 મણની વાતો કરે છે ને હજી એના કોઈ કેદી ખરીદી કરશું એના ઠેકાણા નથી. ઠીક ચાલો વરસાદ છે ને હમણાં ન પણ કરી શકે, આપણે પણ સમજી, ખેડૂતો પણ હેરાન થાય પણ 70 મણ મગફળી ખરીદીની વાતો થાય છે મિત્રો. તમે ભાવ કદાચ 5000 બહાર પડતો અમને શું ફરક પડે? તમારે ખરીદી જ નથી કરવી. તમારામાં તાકાત હોય તો 200 ની 250 કરાય કે ખેડૂતોની 250 મણ મગફળી અમે ખરીદશું. સેન્ટરો વધારો, જે કરવું પડે એ કરો. જો ખેડૂતને તમે ખેડૂત પ્રત્યે લાગણી હોય, ભાવ હોય, પ્રેમ હોય તો. પણ નહીં મિત્રો, તમને ખેડૂત પ્રત્યે ભાવ, પ્રેમ કે લાગણી કઈ છે નહીં. માત્ર ને માત્ર વાતો વાર્તા એવું કરવાની છે. કોઈ ખેડૂતને તમારે ફૂટેલી પાવલી દેવાની નથી. એટલે દરેક ખેડૂત મિત્રોએ જાગૃત થવાની જરૂર છે, આગેવાનોએ પણ જાગૃત થવાની જરૂર છે. ખેડૂત ખેડૂત આગેવાનના ટાટિયા ખેંચવાનું રહેવા દો, ખેડૂત ખેડૂત આગેવાનો હાથ ખેંચો. કોઈ પણ આગેવાન હોય, પછી ભાજપનો આગેવાન ખેડૂતોની ખેતીની વાત સારી કરતો હોય એને પણ સહકાર આપવો જોઈએ, કોંગ્રેસનો એને પણ આપવો જોઈએ. પણ આપ વાળા આમ કર્યું, કોંગ્રેસ વાળા આમ કર્યું, ભાજપ વાળા આમ કરે છે, એ રહેવા દો. ખેડૂતનું કઈ સારું થાય એમ હોય તો કરો, બાકી ઘરે બેહો ન કરો. ઓલા કરેલો ઓનો વિરોધ કરવાનો, ઓલા કરેલો ઓનો વિરોધ કરવાનો, એનો કોઈ મતલબ નથી. એટલે તમારે કરવું હોય તો મોઢા આવી જાવ ને, કોને રોક્યા છે? તમને બધા સહકાર આપશે. આજે આમ આદમી પાર્ટીને સહકાર મળતો હોય તો કે તમે પણ કોઈ દુશ્મન તો કોઈના નથી.
પણ મિત્રો, ખેડૂતનું કાંઈ પણ ભલું થાય, સારું થાય એવા પ્રયત્ન કરો. ખોટી તમે જહ લેવાની કે વાર્તાયું કરવાનું રહેવા દો. એટલે દરેક ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. મરસાની ભારીના કંતાનના પૈસા દરેક વેપારી પાસેથી લેવાના છે અને પૈસા ન આપે તો કંતાન વજનમાં દેવાનું છે. આ શબ્દો યાદ રાખજો અને આ ન થાય તો તમે યાદ કરજો, આનું આપણે ઉગ્ર આંદોલન કરવાનું છે. અટાણથી જ વાત. એટલે વેપારીઓ સાવધાન થઈ જાય, મરસાના દલાલો સાવધાન થઈ જાય, માર્કેટિંગ યાર્ડના ચેરમેનો પણ સાવધાન થઈ જાય કે આવનારા સમયમાં આ એક જાતનો કરદો જ છે. ખેડૂતોના કરોડો રૂપિયા ખેડૂતોના ગીંજાના વેપારીઓ લઈ જાય છે. એટલે આ પણ ધ્યાનમાં ખૂબ ખેડૂતોએ રાખવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.